મિત્રો નમસ્કાર. આજે આપણે ફરી પાછા એડ્યુટર એપના માધ્યમથી ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ જે બે છે, પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એનો જે મુદ્દો છે પ્રથમ વિશ્વયુદ્ધના જે કારણો, એની ચર્ચા કરવાની છે એક પછી એક સ્લાઇડ દ્વારા. તો હવે બીજી કોઈ ચર્ચા કર્યા વગર સીધી આપણે શરૂઆત કરીએ સ્લાઇડની. નેક્સ્ટ. જો અહીંયા પ્રકરણ બે નામ આપ્યું છે પ્રથમ વિશ્વયુદ્ધ, એનો ગાળો આપ્યો છે, એના પરિબળોની આપણે ચર્ચા કરવાની છે. નેક્સ્ટ. આજના શીખવાના હેતુ અહીંયા આપ્યા છે કે આ જે આમાં ત્રણ ચાર હેતુઓ જે આપ્યા છે એમાં લખ્યું છે તમે પ્રથમ તમે પ્રથમ વિશ્વયુદ્ધના આર્થિક પરિબળોને ઓળખી શકશો, તમે લશ્કરવાદ કેવી રીતે યુદ્ધ તરફ દોરી ગયો તે સમજાવી શકશો, તમે જૂથબંધી અને ગુપ્ત સંધિઓની ભૂમિકાનું વર્ણન કરી શકશો, તમે ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવનાને વિશ્લેષણ કરી શકશો અને તમે વર્તમાનપત્રો અને યુદ્ધ અંગેના તત્વજ્ઞાનના પ્રભાવોને સમજી શકશો. તો આ આજના શીખવાના હેતુઓ છે. નેક્સ્ટ. પ્રથમ વિશ્વયુદ્ધ ઓગણીસો ચૌદથી ઓગણીસો અઢાર એના પરિબળો આપ્યા છે. પ્રથમ વિશ્વયુદ્ધ અનેક કારણોનું પરિણામ હતું, જેમાં આર્થિક, લશ્કરી અને રાજકીય પરિબળો સામેલ હતા. આ યુદ્ધની શરૂઆત ઓગણીસો ચૌદમાં થઈ અને તેણે વિશ્વભરમાં વિનાશ વેર્યો. ફ્રેન્કફર્ટની સંધિ અને સંસ્થાનોની સ્પર્ધા, આ બે બાબત સમજવાની છે. એમાં પહેલું છે ફ્રેન્કફર્ટની સંધિ. ફ્રાન્સે આલ્સેસ અને લોરેન્સના પ્રદેશો જર્મનીને આપવા પડ્યા અને સંસ્થાનોની સ્પર્ધામાં યુરોપીય દેશો વચ્ચે સંસ્થાનો સ્થાપવા માટે તીવ્ર સ્પર્ધા થઈ. ત્યાર પછી નેક્સ્ટ, હવે એક એક પરિબળ આવશે. એમાં પેલું છે આર્થિક પરિબળ, જે અહીંયા આપ્યું છે ઉપર સ્ક્રીન ઉપર. ઓગણીસમી સદીમાં ઇંગ્લેન્ડે એશિયા અને આફ્રિકામાં સામ્રાજ્ય સ્થાપીને આર્થિક શોષણ કર્યું. જર્મનીએ પણ બજારો મેળવવા હરીફાઈ કરી, જેનાથી બંને દેશો વચ્ચે તીવ્ર આર્થિક સ્પર્ધા થઈ.
ઇંગ્લેન્ડનું સામ્રાજ્ય એશિયા અને આફ્રિકામાં વિશાળ સામ્રાજ્ય સ્થાપ્યું. જર્મનીની હરીફાઈ, સસ્તો માલ આપીને બજારો તોડવાના પ્રયત્નો કર્યા, પ્રયાસ કર્યા. આર્થિક સ્પર્ધા, ઇંગ્લેન્ડ અને જર્મની વચ્ચે તીવ્ર સ્પર્ધા થઈ. ત્યાર પછી નેક્સ્ટ, બીજું લશ્કરવાદ. હવે એમાં જોઈએ, પ્રાદેશિક વિસ્તાર માટેની હરીફાઈમાં લશ્કરી બળ આવશ્યક બન્યું. યુરોપિયન રાષ્ટ્રોએ સૈન્ય તાકાત વધારવા માંડી. ફરજિયાત લશ્કરી તાલીમ શરૂ થઈ અને શસ્ત્રોનું ઉત્પાદન વધ્યું. સૈન્ય તાકાત, રાષ્ટ્રોએ પોતાની સૈન્ય તાકાત વધારી. ફરજિયાત તાલીમ, લશ્કરી તાલીમ ફરજિયાત કરવામાં આવી. શસ્ત્રોનું ઉત્પાદન સ્વરક્ષણના બહાના હેઠળ એ વધારાયું. તો આ લશ્કરવાદ બાબતની આપણે ચર્ચા કરી. મિત્રો, પાઠ્યપુસ્તકમાં આ મુદ્દા આપ્યા છે. તમે એકવાર સ્લાઇડ જોશો અને પછી એમાંથી વાંચશો એટલે તમને ઘણું બધું યાદ રહી જશે. ત્યાર પછી નેક્સ્ટ, હવે આપણે જૂથબંધી અને ગુપ્ત સંધિની વાત કરીએ, એ કારણની ચર્ચા કરીએ. વિશ્વ બે જૂથમાં વહેંચાયેલું હતું. જર્મની, ઓસ્ટ્રિયા, હંગેરી અને બલ્ગેરિયાનું એક જૂથ અને ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા અને જાપાનનું બીજું જૂથ. આ જૂથો વચ્ચે દુશ્મનાવટ અને અવિશ્વાસનું વાતાવરણ હતું. પ્રથમ જૂથ જર્મની, ઓસ્ટ્રિયા, હંગેરી, બલ્ગેરિયા. બીજું જૂથ ઇંગ્લેન્ડ, ફ્રાન્સ, રશિયા, જાપાન. ભાવનાઓ એની તો કે ઈર્ષા, દુશ્મનાવટ, શંકા અને તિરસ્કાર. તો આ જૂથબંધી અને ગુપ્ત સંધિ પણ જવાબદાર હતા. ત્યાર પછી નેક્સ્ટ, ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવના બહુ મહત્વની બાબત છે. આ જુઓ, રાષ્ટ્રવાદ પણ કેવો ઉગ્ર રાષ્ટ્રવાદ. રાષ્ટ્રવાદની ભાવના ઉગ્ર અને સંકુચિત બની. આર્થિક ઈર્ષાઓ અને સામ્રાજ્યવાદને લીધે રાષ્ટ્રોના હિતો ટકરાવા લાગ્યા. જર્મન સમ્રાટ કૈસર વિલિયમ બીજાએ ઉગ્ર રાષ્ટ્રવાદને પ્રોત્સાહન આપ્યું. રાષ્ટ્રવાદનું સ્વરૂપ ઉગ્ર અને સંકુચિત, હિતોનું ટકરાવવું આર્થિક અને સામ્રાજ્યવાદી કારણથી. કૈસર વિલિયમ તો કે બીજો, કૈસર વિલિયમ બીજો તો કે ઉગ્ર રાષ્ટ્રવાદના પ્રણેતા. તો આ ઉગ્ર રાષ્ટ્રવાદની ભાવનાની ચર્ચા કરી. ત્યાર પછી નેક્સ્ટ, વર્તમાનપત્રોનો ફાળો. વર્તમાનપત્રોએ ઉશ્કેરણીજનક અને જૂઠા લખાણોથી પ્રજામાં દુશ્મનાવટની લાગણી ભડકાવી અને તેના લીધે શાંતિ સ્થાપવાના પ્રયત્નો પણ નિષ્ફળ ગયા. ઉશ્કેરણીજનક લખાણો, વર્તમાનપત્રો દ્વારા દુશ્મનાવટ ફેલાવવામાં આવી અને શાંતિના પ્રયત્નો દુશ્મનાવટને લીધે એ નિષ્ફળ ગયા. તો વર્તમાનપત્રોનો ફાળો પણ આમાં હતો. ત્યાર પછી નેક્સ્ટ, યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન. યુરોપમાં યુદ્ધ એ જ કલ્યાણ નીતિએ જોર પકડ્યું. જર્મન લેખકોએ શક્તિમાનને જીવવાનો હક છે અને યુદ્ધ એ જ રાષ્ટ્રીય જરૂરિયાત છે જેવા સિદ્ધાંતો પ્રચલિત કર્યા, જે અહીંયા માહિતી ટૂંકમાં આપી છે. યુદ્ધનું સમર્થન, યુદ્ધ એ જ કલ્યાણની નીતિ. જર્મન લેખકો યુદ્ધને રાષ્ટ્રીય જરૂરિયાત ગણાવી અને નીત્શે યુદ્ધને પવિત્ર કાર્ય ગણાવ્યું. આમ યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન પણ આની પાછળ જવાબદાર હતું. ત્યાર પછી નેક્સ્ટ, તાર્કિક વિચારણા. આ પરિબળો કેવી રીતે એકબીજા સાથે જોડાયેલા હતા અને યુદ્ધ તરફ દોરી ગયા? શું કોઈ એક પરિબળ અન્ય કરતાં વધારે મહત્વનું હતું? તો જો અહીંયા આપ્યું છે નીચે, આર્થિક સ્પર્ધા અને લશ્કરવાદ વચ્ચે શું સંબંધ છે? આ વિચારણા. રાષ્ટ્રવાદી ભાવનાએ યુદ્ધને કેવી રીતે પ્રભાવિત કર્યું? આ એક તાર્કિક વિચારણા. અને શું શાંતિ જાળવવા માટે કોઈ વિકલ્પ હતો ખરો? તાર્કિક વિચારણા. ત્યાર પછી નેક્સ્ટ, આપણે શું શીખ્યા? આ છેલ્લો મુદ્દો, પછી આની પછી સ્લાઇડ પૂરી થશે. તો આજે આપણે પ્રથમ વિશ્વયુદ્ધ ઓગણીસો ચૌદથી ઓગણીસો અઢારનો ગાળો છે. આ જુઓ, પ્રથમ વિશ્વયુદ્ધ ઓગણીસો ચૌદમાં શરૂ થયું હતું, અઢાર સુધી ચાલ્યું હતું, ના પરિબળો વિશે શીખ્યા, જેમાં આર્થિક સ્પર્ધા, લશ્કરવાદ, જૂથબંધીઓ, ઉગ્ર રાષ્ટ્રવાદ, વર્તમાનપત્રોનો ફાળો અને યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન જેવા મુખ્ય મુદ્દાઓનો સમાવેશ થાય છે. આર્થિક પરિબળો, ઇંગ્લેન્ડ અને જર્મની વચ્ચેની સ્પર્ધા, જૂથબંધીઓ, વિશ્વ બે જૂથમાં વહેંચાયું હતું, વર્તમાનપત્રો તો કે દુશ્મનાવટ ફેલાવવામાં એનો ફાળો, લશ્કરવાદ, સૈન્ય તાકાતમાં વધારો અને શસ્ત્રોનું ઉત્પાદન, ઉગ્ર રાષ્ટ્રવાદ, રાષ્ટ્રભક્તિની સંકુચિત ભાવના અને યુદ્ધ અંગેનું તત્વજ્ઞાન, યુદ્ધને કલ્યાણકારી માનવું. તો આ બાબત આપણે આ મુદ્દામાંથી આપણે શીખ્યા. હવે પછી નવા મુદ્દા સાથે આ જ પ્રકરણમાં આગળ વધશું. તો આટલે સુધીની માહિતી તમે ખાસ તૈયાર કરજો. સ્લાઇડ એક બે વાર જોશો, પછી પાઠ્યપુસ્તકમાં આ મુદ્દો જે છે એ ગોતીને એમાં નજર કરશો એટલે ઓટોમેટિક તમને આ ખ્યાલ આવી જશે. ધન્યવાદ. શાંતિની શરૂઆત યુદ્ધ યુદ્ધથી થાય છે. થોમસ મર્ટન.
આ વિષય પર વધુ આપણે જાણકારી મેળવતા રહો. ધન્યવાદ.